ભગવાન ના ધર્મ ની વાતો કરી છે આજ મને કહેવાનો આ અવસર મળ્યો એટલે કહું બાળકને સંસ્કાર નું સિંચન માં કરે છે તમારે જો ધ્રુવ જેવું બાળક જોઈતું હોય તો એક વાત યાદ રાખજો પોતાની જાતને સુનીતિ બનાવવી પડશે સુનીતિ નહીં હોય તો ધ્રુવ નહીં જન્મે કોઈ દિવસ બહુ સીધી વાત છે કે અવેડામાં કુવામાં હશે ને તો અવેડામાં આવશે આ બહુ તમારી ભાષામાં કુવામાં હોય તો અવેડામાં આવે માની અંદર સંસ્કાર હોય તો દીકરામાં આવે બાકી સંસ્કાર ના આવે મા બરાબર ભીમ અગિયાર ને ગોકુળ આઠ મે ને બપોર વચ્ચે બેન ઘરે ના વહી જાય તો પછી દીકરો ફાર્મ હાઉસ માં વયો એમાં કઈ નવાય સાચું બોલજો એમાં ભીમ અગિયાર વર્ષ ની કેટલી લોકો રાહ જુઓ છે હમણાં આવે છે ને હું ભીમ અગિયાર છે કેટલા લોકો રાહ જુઓ છો અરે હું થોડોક કહું તમને જુગાર રમવાનું રાહ જોવો ભીમ અગિયાર ના તહેવાર ની રાહ નું કહું છું તમે પણ આવડું લઈ લીધું સાબ ક્યાંક ક્યાંય આપણે છે હા આપણે ક્યાંક ક્યાંક હજી પડ્યું છે મેં જોયું છે સાવ નથી એવું નહીં એક છોકરાને એની માએ ભણવા બેસાડ્યો તમને કવા સંસ્કારની વાત મામા સંસ્કાર હોય ને માની અંદર તો જ દીકરામાં આવે હવે ધ્યાન રાખજો છોકરાને ભણવા બેસાડ્યો છોકરો એક દી બે દીધ ગયો આઠ દી દીધા એટલે છોકરાને મા એની લેસન કરવા બેસાડે લેસન કરવા બેસાડે પાટી પેન માગે પાટી આપે પેન નો આપે ત્રણ ચાર દિવસ પેન નો આપે એટલે મા વિચારમાં અકડીયા રોજ પેન ખોઈને આવતો હશે એકવાર ખબર પડી કે આ પેન ખોઈ ન થાય તો ખાઈને આવે છે આ પેન ખાઈ જાય છે આ વતરાણાને ખાઈ જાય છે અને એ સમય બરાબર માજરાક મારી જેવી આકરા સ્વભાવની હશે એટલે માસ્તર વારો કાઢવા તૈયાર થઈ બીજા દિવસે હોય એક હાથમાં એને ને છોકરાનું બાવડું પકડ્યું અને એક હાથમાં છોકરાનું દફતર પકડ્યું અને ગામ વચ્ચે હળકતું ટીપણું નીકળ્યું માસ્તર આવા છે માસ્તર તેવા છે માસ્તર ભણાવતા નથી આરામ પગાર લે છે આવો છે તેવું છે ન બોલવાના શબ્દો બોલીને જાય છે માસ્તર પાસે ગયા માસ્તર ને જેમ ફાવે મુપાડ્યા હો માસ્તર ચૂપ થઈ ગયા કારણ એને ખબર હતી આ હળક ટીપણું છે અને આમાં જો હું બોલીશ અને શબ્દરૂપી આહુતિ પડશે તો વળી પાછું ભભુકશે માસ્તર ચૂપ રહ્યા બેન માંડ કરીને પાછા મોકલ્યા એ કહે છે હું તમારા છોકરાને હું સમજાવી દઈશ તમે ચિંતા કરો માં તમારા છોકરાને હું સમજાવી દઈશ હવે ઈ પેન નહીં ખાય માન કરીને બેનને વળાવ્યા અને પછી માસ્તરે છોકરાને કીધું હે છોકરા આ પેન તું ખા અને ઠપકા અમારે સાંભળવા મેં તને કોઈ દી પેન ખાવાનું કીધું એ કે નહીં તો તું પેન ખાવાનું શીખો ક્યાંથી એ કે સાહેબ મારી બા ઘરે બેઠી બેઠી ભૂતડો ખાય તો હું પેન ન ખાવ જેની માં ભૂતડા ખાઈ એના દીકરા પેન થાય મારો કહેવાનો ભાવાર્થ હાસ્યની સાથે છે કે જ્યાં સુધી તમારા અંદર સંસ્કાર નહીં હોય ત્યાં સુધી દીકરાઓમાં સંસ્કારની અપેક્ષા ન રાખવી કોઈ દિવસ મુખ જ્યાં સુધી તમારી અંદર સંસ્કાર હશે ત્યાં સુધી તમારા દીકરાઓમાં સંસ્કાર આવશે કારણ મહાપુરુષો કહે છે કોઈ કવિ એમ કહે છે આ સંસ્કારો બજારમાં વેચાતા નથી મળતા સંસ્કાર તો પરિવારમાંથી જ મળતા હોય છે માટે પરિવાર સંસ્કારી હોવો જોઈએ તો સંતાનો ધ્રુવ જેવા થાય બાકી સંસ્કાર નહીં હોય તમે જો દીકરા માટે ધ્યાન નહીં આપો એટલે તમારો દીકરો ધ્રુવ જેવો હશે તો ધુંધુકારી થઈ જાય એમાંથી સંસ્કાર સાથે તમારી છડા એના ઉપરની તમારી નજર પણ હોવી જોઈએ આપણો બાળક છે એને ખાવું પીવું હરવું ફરવું ઓઢવું સુખ સાહેબી નહીં એને તમે આપી દો મારી ના નથી એને સ્વતંત્રતા આપો પણ એક વાત યાદ રાખજો તમારી આપેલી સ્વતંત્રતા સ્વચ્છતામાં બદલાઈ ન જાય આનું ધ્યાન રાખજો આપેલી સ્વતંત્રતા હવે બાળકો સ્વચ્છતામાં અનુભવે છે એને પરિણમે છે ગાડી આપી દે મોબાઈલ આપી દઈ પૈસા આપે એટલે ન કરવાના કામો કરે ઘરેથી કઈ જાય હું સ્કૂલે જઉં છું કોલેજ જાઉં છું કોલેજમાં જઈને જોવું તો ખબર પડી હોય બગીચામાં ગાર્ડનમાં માં પાછળ પાછળ જવાબદાર કોણ જવાબદારીનો માં બાપ છે સારી સ્કૂલમાં એડમિશન લઈ દેવાથી તમારા તમારા બાળકમાં સંસ્કાર નહીં આવે પણ સારી સ્કૂલમાં એડમિશન લીધા પછી પણ એના ઉપર તમારી નજર હોવી આ બહુ મહત્વની વાત છે સાહેબ સ્વતંત્રતા સ્વતંત્રતાને આપજો મહારાજ આવ્યા છે ધ્રુવજી મહારાજ ત્યારબાદ ઉત્તાનપાદ રાજા સુનિતને સાથે લઈ અને તીર્થ ક્ષેત્રમાં ચાલ્યા ગયા છે ધ્રુવજી મહારાજ રાજ કરે છે ભગવાને રાજા યથા તથા પ્રજા એટલા માટે એને રાજા બનાવ્યો ત્યારબાદ બાદ ધ્રુવજી મહારાજનું શુષુમાર પ્રજાપતિ ની નામની કન્યા સાથે લગ્ન થયા

અહીંયા બહુ તારા વેણનો અવાજ આવે છે માટે હું કોઈ અન્ય જગ્યાએ જઈ અને હું તપ કરું મારું ધ્યાન અહીંયા તપમાં લાગતું નથી ગંગાજી કહે છે ભક્તરાજ તમારા જેવો ભગવાનનો ભક્ત જો મારો કિનારો છોડીને જાય ને તો તો મારું મહાત્મય ઘટી જાય માટે એક કામ કરો તમારે કિનારો છોડીને જવાની જરૂર નથી હું જ મારા વેણને શાંત કરી દઉં અને એ સમયે ગંગાજી એકદમ શાંત થયા ભક્તરાજ મહારાજ ત્યાં બેઠા છે સમય થયો અને મૃત્યુને પગથિયું બનાવી ભગવાન વિષ્ણુના જ્યારે પાર્ષદો લેવા આવ્યા એ પાર્ષદોની સાથે જ્યારે વિમાનમાં બેસીને જાય છે એટલે વળી પાછું ધ્રુવે માગ્યું ધ્રુવજી મહારાજ રડ્યા છે અને રડતા સમયે પાર્ષદોએ પ્રશ્ન કર્યો ભક્તરાજ શું થયું શા માટે રડો છો ત્યારે ધ્રુવજી બોલ્યા છે મારી માને જો મુક્તિ ન મળી હોય તો મારે સ્વર્ગમાં આવવું નથી માને મુક્તિ પેલા અપાવી અને ત્યારે ભક્તરાજને કહે છે જો ભક્તરાજ આગળના વિમાનમાં તમે નજર કરો તમારી માતા સુનીતને લઈ અને ભગવાનના પાર્ષદો જાય છે કારણ ધ્રુવ જેવો બાળક જેને મળે ને એના મા બાપને સ્વર્ગ જ મળે એમાં કોઈ પણ પ્રકારનો તો એના મા બાપને સ્વર્ગ મળે ધાર્મિક હોય તો એના મા બાપ ને સ્વર્ગ મળે એમાં કોઈ સંશય નથી બાકી ધુંધુકારી જેવો થાય તો સ્વર્ગ હોય ઉપાડીને વળી નરકમાં નાખે પણ જેવો દીકરો દીકરો મળે તો આ દુનિયામાં પ્રાપ્તિ કરાવે આ ધ્રુવ ચરિત્રની કથા એમ બતાવે છે પાંચ વર્ષનો ભગવાનને મેળવવા માટે થઈને બાળક નીકળી પડ્યો બહુ મુખ્ય સંદેશો આપ્યો ભગવાન ની ભક્તિ કરવા માટે કોઈ પણ જાતની ઉંમર નથી હોતી સાહેબ ભગવાન ની ભક્તિ માટે ઉમર ન હોય ભગવાન ની ની ભક્તિ ભક્તિ માટે તો માત્ર ભાવ ભાવ હોવો જોઈએ અને ભગવાન થાય પણ આપણે તો મનમાં એક ઘરી ગયું છે ગૌઠા થાવું ને તઈ હવે જાત્રા કરશું ને તઈ ભગવાન ના નામ લેશું અત્યારે કમાઈ ગયું અરે ઘરડા થાશું કે નહીં કોને ખબર છે બાળપણ બાળપણમાં ઘણો ફેર છે રે કોને બાળપણ કહેવાય જો બાળપણ બાળપણમાં ઘણો ફેર છે રે કોને બાળપણ કહેવાય જો બાળપણમાં ધ્રુવજીને હરી મળ્યા રે એને वाय जो मा ने हरी ने वाय जो हरे भे पाडपण कहवाय बचपन मा ने नृसिंह मया रे बचपन जो કોઈ બી આપણને હારા સંત ન મળે ઈશ્વરની પ્રાપ્તિ કરજો ભગવાન ના નામનો કરજો આ કથા બતાવી અને અંતમાં ચતુર્થ સ્કંદમાં ભગવાન રાજા બનીને આવ્યા ભગવાન પૃથ્વી રાજા બન્યા શા માટે તો કહે છે રાજાનો ધર્મ શું છે એ બતાવવા માટે ભગવાન પૃથુ બન્યા છે ભગવાન રાજા બન્યા રાજાનો મૂળ ધર્મ છે પ્રજાના સુખમાં સુખી થવું અને પ્રજાના દુખમાં દુખી થવું રાજાનો મૂળ ધંધો એ મૂળ એનો ધ્યેય હોવો જોઈએ

અને ચતુર્થ સ્કંદની પૂર્ણાહુતિ કરી પંચમ સ્કંદમાં પ્રવેશ કરાવ્યો અને પંચમ સ્કંદની કથામાં પ્રવેશ કરાવતો ભગવાન પાદરાયણ બોલ્યા છે ભગવાન વેદ્યાસ લખે છે અહો અમીષા કિમ કારી શોભન પ્રસન્ન એષા સ્વિદુત સ્વયં હરી યેર્જન્મલબ્ધ नृषुभारताजिरे गिर्जन्मलब्ध नृषुभारता मुकुन्दशेवो पैकं स्पृहा मुकुन्दशो पैकं स्पृहा અહો મિશાકારી શોભન પંચમ સ્કંદની શરૂઆત અને એ સમયે રાજા પરીક્ષિત ભગવાન સુખદેવને પ્રશ્ન કરે છે બાપજી પ્રિયવ્રતો ભાગવત આત્મા રામ કથમોને ગૃહે રમૂલ कर्मबन्धपरा भवः महाराज મારા મન ની અંદર સંશય થાય છે સંશયો યમ મહાન બ્રહ્મન્દારા ગાર સુતા દિશુ સક્કસ્ય યતસિ દધર્મા કૃષ્ણે ચ મતિરસ સુતા महाराज મારા મન ની અંદર શંકા ઉદ્ભવે છે

પ્રિયવ્રત મહારાજ સ્વીકારતા એ સમયે એમને ઉપદેશ છે રાજા તમે હવે આ તમે સ્વીકાર કરો આ સંસારને તમે સ્વીકારી લો ગ્રહસ્થી બનો પ્રિયવ્રત મહારાજ કહે છે મહારાજ શ્રમ તો એક કિલ્લો છે એક એક બંધન છે મારે બંધન નથી જોઈતું બંધન સંસાર એ તો ષડ શત્રુઓને જીતવા માટેનો એક કિલ્લો છે કામ ક્રોધ લોભ મદ મોહ અને ઈર્ષા આ ષડ રિપોને જીતવા માટેનો એક માત્ર કિલ્લો છે એકમાત્ર કિલ્લો છે એટલા માટે તમે સંસાર બંધન સંસાર એક જીતવા માટેનો કિલ્લો છે માટે તમે સંસારનો સ્વીકાર કરો અરે તમે નજર તો કરો આ દુનિયામાં મોટા મોટા ઋષિ મુનિઓ પણ સંસારી હતા ગૌતમ કરદમ અત્રિ આ બધા મહાપુરુષો મહાઋષિઓ છે છતાં પણ એ સંસારી હતા અરે એને ક્યાં કરો છો કબીર મહારાજ સ્વયં ઘરમાં રહીને જેને ભગવાનને ભજ્યા છે એ કબીર પણ સંસારી કબીર પણ સંસારી છે કબીર મહારાજ સંસારી સંસારમાં રહીને પણ ભગવાનને ભજી સંસારને છોડી અને કદાચ ભગવાન નહીં મળે પણ ઘરમાં રહીને પણ જો સંસાર છૂટી જાય તો ભગવાન મળી જાય

એમાં ત્રણ દીકરાઓ વિરક્ત રહ્યા જેને સંસાર નો સ્વીકાર ન કર્યો ત્રણ દીકરાઓ વિરક્ત રહ્યા અને ત્યારબાદ સાત જે દીકરાઓ છે એને એક એક દીપનું રાજ્ય આપ્યું છે એમાં જમ્બુ દીપના રાજા આગ્નિધ થયા આગ્નિધ ત્યાં પૂર્વચતિ નામની અપસરાથી નાભી નામનો દીકરો થયો અને એ નાભીના લગ્ન મેરુની દીકરી મેરુ પુત્રી સાથે થયા અને એમને ત્યાં એમણે ભગવાનનું યજન કર્યું અને યજન દ્વારા એમને ત્યાં ભયમ સ્વયં ભગવાન સાક્ષાત ઋષભદેવજી મહારાજ પધાયા બોલીએ ઋષભ દેવજી મહારાજ ઋષભદેવજી મહારાજને પ્રગટિત થયું આ ઋષભદેવજી મહારાજે

જે જે સમયમાં કામ કામ શોભે એ કરાય આપણી આવડતાના ચાર વિભાગો પાડ્યા આપણી આવડતા મનુષ્યને કેટલા વર્ષની આવડતા છે સો વર્ષની આ સો વર્ષની ચાર ભાગ પાડ્યા છે ચાર ચાર પ્રકારમાં ડિવાઈડ કર્યા પચીસ પચીસ વર્ષના ચાર વિભાગો પાડ્યા એક વર્ષ થી પચીસ વર્ષ છવ્વીસ થી પચાસ એકાવન થી પંચોતેર છોતેર થી સો હવે સમજો આમાં શું કરવાનું આ સો વર્ષમાં જો કે હવે તો આપણા પદાર્થો ખાવા પીવા નહીં રેકી ટેકી ગઈ ન ખાવાના પદાર્થો ખાવા માંડ્યા એટલે માણસની આવડતા આપોઆપ ઘટી ગઈ આવડતા ઘટી એટલું નહીં હો માણસની હાઈટ એ ઘટી ગઈ છે હા આ યાદ રાખજો આજનું વિજ્ઞાન એમ કહે છે કે આંબલીનું પાણી અને ગરમ મસાલો ભેગો કરીને ખાવ એટલે સીધી જ બ્લડના જીંક ઉપર અસર કરે અને માણસની હાઈટ ઘટાડે તમે પહેલાના જુઓ એને કોઈથી બર્ગર પીઝા નહોતા ખાધા એને કોઈથી મંચુરિયમ નહોતા ખાધા એટલે એને બધાની હાઇટ જુઓ પાંચ ફૂટથી અપજ હતી આ બર્ગર પીઝા અને મંચુરિયમ આવી ગયા ને એમાં માણસની હાઈટ ઘટી ગઈ આ પાંચ ફૂટનો હાડા પાંચ ફૂટનો હતો ત્યાંથી આવી ગયો ચાર ફૂટ હાડા ચાર ફૂટે આ મને એમ થાય છે આ રોજ રોજ આ માણસની હાઈટ ઘટતી જાય છે આ એકદી દી બધા ફૂટ ફૂટના થઈ જાવું તો આ ટ્રેક્ટર ને આ મર્સિડીઝ ને આ ઇનોવા હાકશે કોણ આ પગ નહીં આંબે કોણ હાકશે પછી અપગ નહીં હોય તો એક્ટિવામાં સાઈડ સાઈડના વ્હીલ ન ખાવા પડશે ક્યાં જશે ન ખાવાના પદાર્થો ખાધા એ ને પાણીપુરી વાળા ની લારી ને પહેલા ઓલો ભાઈઓ દેખાય પેલા એ દેખાય આપણને હાલ ને પાંચ રૂપિયા ખાઈ લો પછી શાક લઉં એટલે હરખું ગોતવાની મજા આવે શાક ઓલું પાણીપુરી નો ટેસ્ટ હોય ને જીવનમાં સુખી થવું હોય વલ્ચાર્ય મહારાજ કહે છે ભોજનમાં ત્રણ વસ્તુઓની ખાતરી કરવી પેલી વાત તો પવિત્ર સ્થાનમાં બનેલું ભોજન ખાવું બીજી વાત પવિત્ર ભોજન જમવું સાત્વિક ભોજન જમવું અને ત્રીજી વાત પવિત્ર માણસના હાથે બનેલું ભોજન જમવું આ ત્રણ વાત પુષ્ટિ સંપ્રદાય કહે છે હવેલી સંપ્રદાય કહે છે જ્યાં ત્યાં ન ખાઈ લેવું જ્યારે ને ત્યારે ન ખાવું અને જેન તે ન ખાવું મને તો બેનોની એ વાતનું હસવું આવે એ પાણીપુરી ખાઈ લેને પછી તીખી લાગે ને પછી હું કે એ ભૈયા પાણી ક્યાં છે એટલે ઓલો પાણી બતાવે જો આ ટીપ ભરી એ નહીં કે કે મિનરલ નથી તે ઓલા જો હાથ અડધો અડધો બોલીને દેતો તો મિનરલ હતું એ ખાતા જાય ને વળી પાછા કેતા જાય એ ભાઈ બડી બડી મોટી મોટી પૂરી દેના અરે કડી કે હિન્દી પાછી થઈ જાય એની મજા છે સાહેબ મોઢામાં પાણીપુરી નાખે અડધું પાણી મોઢાની બહાર નીકળે એમાં તીખું મરચું આવી ગયું હોય તો આંખમાંથી ને પાણી જાય એને પણ યોગ્ય સમય થાય તો ભલે પાણીપુરી ખાવ વાંધો વાંડોથી ઘરે બનાવીને ખાવ બહાર ખાવ મને કોઈ વાંધો તમારું જીવન છે પણ યોગ્ય સમય થાય તો પછી પાણીપુરી બંધ કરી દેવી હા મોઢામાં દાંત નોરી પછી પાણીપુરી ખાવા નો જવાય હા અને મોઢામાં દાંત નો હોય ની પાણીપુરી ખાતો એટલે એની સામે કોઈ દી ન રહેવું અનુભવ કરો તો એકવાર મોઢામાં દાંત નો હોય ને પાણીપુરી ખાવા આમ દબાવો સીધી પિચકારી માથે એટલે યોગ્ય સમય પાણીપુરી મૂકી દેવી પાણીપુરી નહીં સાહેબ બધી વસ્તુનો યથા યોગ્ય જ એનો ઉપયોગ થાય તો સારી લાગે એક વર્ષ થી પચીસ વર્ષ તમારે સરસ્વતી નદીના કિનારે રહેવાનું ચાર નદીઓ બતાવી છે યાદ રાખજો ચાર અવસ્થા ચાર નદીઓ અને ચાર તમારા પ્રકાર બતાવ્યા ચાર પહાડો બતાવ્યા છે પહેલી વાર એક થી પચીસ વર્ષ તમારે સરસ્વતી નદીના કિનારે રહેવાનું પચીસ વર્ષ સુધીમાં જેટલું ભણવું હોય એટલું ભણી લેવાય પછી પચાસ પચાસ વર્ષ સુધી ભણવાનો બે ઈ તો સરકાર તો ચાલુ કરે એની બિચારાની ઈચ્છા હતી કે આ જગતનો તમામ જીવાતમાં ભણે એટલે એણે ચાલુ કર્યું તું પ્રૌઢ શિક્ષણ હવારે દીકરાનો દીકરો ભણવા જાય અને હાજે દાદાઓ પડે પછી પાકા ઘડે કોઈ દિવસ કાંઠા ચઢે નહીં ભણવું જ હોય તો લઘુવયમાં એટલે નાની ઉંમરમાં ભણી લેવાય એટલે સાતમા ધોરણમાં પ્રાથમિક શાળામાં કવિતા આવતી વિચાર્યું નહીં લઘુ વયમાં પછી વિદ્યા ભણાથી શું વિચાર્યું નહીં લઘુ વયમાં પછી વિદ્યા ભણાથી શું સુકાણા મોલ સૃષ્ટિ તણા પછી વૃષ્ટિ થયાથી શું યથા યોગ્ય સમયે બધી વસ્તુ કામ આવે યથા યોગ્ય સમય જ વસ્તુ કામ આવે તમે ખેતરમાં દાણા વાવી દો અને વરસાદની રાહ જોવો રાહ જોવો અને ખેતરમાં વાવેલા દાણા બધા દાણા ફૂટી જાય અને બળી જાય અને પછી મુશળધાર અનરાધાર વરસાદ થાય શું કામનો સુકાણા મોલ સૃષ્ટિ તણા પછી વૃષ્ટિ થયા